અંકલેશ્વર આમલાખાડીમાં ઠલવાયેલ મૃત માછલીના બિયારણ બહાર કઢાયું હતું. જીપીસીબીની તાકીદ બાદ નોટિફાઈડ વિભાગ દ્વારા ફાયર વિભાગની મદદ લઈ ખાડીમાંથી 15થી વધુ બેગ મૃત માછલી કાઢી હતી. કોઈ તત્વો દ્વારા ઢગલાબંધ માછલીના બિયારણ ભરેલા કોથળા ત્યજી દેવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં 2 દિવસ પહેલા અજાણ્યા ઈસમો દ્વારા મીણિયા કોથળાઓ ભરી મૃત માછલીઓને આમલા ખાડીમાં ઠાલવી દીધી હતી, જેને લઈ ખાડીના દૂષિત પાણીમાં ઠાલવી દેવામાં આવી હતી. દૂષિત પાણીને લઈ એક તબક્કે માછલાના મોત થયું હોવાનું સામે આવી રહ્યું હતું. જો કે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરતા કોઠડામાં રહેલા માછલાના બિયારણ જે મૃત હાલતમાં હતા, જે આમલા ખાડીની ઉપરના તર પર વહેતી થતા ઘટના સામે આવી હતી. માછલા અને જીપીસીબી દ્વારા નોટિફાઈડ વિભાગને તાકીદ કરી ખાડીમાં જ્યાં માછલા મૃત પામ્યા હતા ત્યાંથી કોઠડા સહિત મૃત માછલીઓ કાઢી લેવાની તાકીદ કરતા આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ દ્વારા જેસીબીની મદદથી લઈ ફાયર વિભાગને સાથે રાખી મૃત માછલીઓના કોઠડો બહાર કાઢી લીધા હતા. અંદાજે 15થી વધુ કોઠડા ભરેલ મૃત માછલા નીકળ્યા હતા, જેને સુરક્ષિત રીતે નોટિફાઈડ દ્વારા અન્યત્ર ખસેડી પર્યાવરણની જાળવણીની સાથે નિકાલ કવાયત શરૂ કરી હતી.